કડકડતી ઠંડી વચ્ચે તાપમાનમાં થશે 2થી 3 ડિગ્રીનો વધારો, તો જાણો આગામી 5 દિવસની આગાહી. નમસ્કાર, હું છું કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં જોરદાર ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાત્રિના સમયે અને વહેલી સવારે કડકતી ઠંડીથી રક્ષણ મેળવવા લોકો તાપણાનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. રાજ્યમાં હાડ થીજવી દે તેવી ઠંડીની ધીમી ગતિએ શરૂઆત થઈ રહી છે, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગે ઠંડીને લઈ આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીને લઈ હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધશે. વર્તમાનમાં વધેલી ઠંડીને લઈ કહ્યું કે પશ્ચિમી પવનના કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન 13.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં તાપમાન 13 ડિગ્રી નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 11.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. શિયાળાની સિઝન શરૂ થયા બાદ ધીમે ધીમે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુલાબી ઠંડીનું જોર વધતા લોકો તાપણાનો સહારો પણ લેતા જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી તરફ કેટલાક લોકો ઠંડીમાં પર્યટક સ્થળો ફરવા જવાનું પસંદ કરી રહ્યા છે. જો કે વહેલી સવારે ગુલાબી ઠંડીમાં મોર્નિંગ વોક માટે જતા લોકોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તો વળી કેટલાક લોકો ઠંડીનું પ્રમાણ વધતા લોકો ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરી રહ્યા છે. રાજ્યમાં ગુલાબી ઠંડી દસ્તક દેતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. ચાલો જાણીએ આજે મોટા શહેરમાં કેટલું તાપમાન છે. તમને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં આ સિઝનમાં પહેલીવાર તાપમાન 13.3 ડિગ્રી નોંધાયો છે, જેને લઈ ઠંડીનો ભારે ચમકારો જોવા મળી રહ્યો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.